નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું હેલ્પિંગ હેન્ડ્સ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાની છે Urja Innovation challenge 2022. તો પહેલા તો આ ચેલેન્જ છે શું એ આપણે જાણશું. જો તમે PGVCL ના કર્મચારી છો તો આ તમારા માટે એક ઉત્તમ તક છે સારામાં સારો પુરસ્કાર મેળવવાનો, સાથે પ્રમાણપત્ર મેળવવાની. તો જેથી કરીને આ વિડીયો પૂરો જરૂરથી જોજો અને જેટલા પણ PGVCL ના કર્મચારી છે એની સાથે જરૂરથી આ વિડીયો શેર કરજો, કેમ કે આ એક એવી સ્કીમ છે જે તમને સારામાં સારું પ્રમાણપત્ર અપાવી શકે છે અને તેની સાથે સારામાં સારું એક ઇનામ પણ તમને અપાવી શકે છે. તો વિડીયોની શરૂઆત કરતા પહેલા હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ આઇકોન દબાવો, જેથી કરીને જ્યારે પણ હું ન્યૂ વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળી રહે. તો જોઈએ આપણે Urja Innovation challenge 2022 શું છે. Urja Innovation ચેલેન્જનો મુખ્ય હેતુ PGVCL ને લગતા વિવિધ મુદ્દાઓ અને તેને ઉકેલવાની રીતો વિશે વિશાળ અનુભવો અને સમજણ સંચિત કરવાનો છે. એટલે કે મેન આ ચેલેન્જ છે એ PGVCL ને લગતી છે, બરાબર? મેન આ ચેલેન્જ PGVCL ને લગતી છે અને મેન તેનો મુખ્ય હેતુ શું છે? તો કે આપણે કોઈ પણ કંપનીમાં કામ કરતા હોઈએ તો એમાં ઘણા બધા ફાયદા થતા હોય અથવા તો ગેરફાયદા થતા હોય, પરંતુ ઘણી બધી એવી ટેકનોલોજી હોય છે, બરાબર, તેનાથી ગેરફાયદા તમે દૂર કરી શકો છો. તો એવો જો તમારી પાસે કોઈ ઇનોવેટિવ આઈડિયા હોય, બરાબર, તો એ ઇનોવેટિવ આઈડિયા તમે પ્રેઝન્ટ કરી શકશો Urja Innovation challenge 2022ની મદદથી. PGVCL માં ઘણા બધા એવા કર્મચારી છે જેઓ પાસે ઇનોવેટિવ આઈડિયા છે જે ભાગ્યે જ મેનેજમેન્ટના સ્તર સુધી પહોંચે છે, જ્યાં તેની યોગ્ય રીતે તપાસ કરી શકાય અને જો જરૂરી હોય તો તેનો અમલ કરી શકાય. હવે આપણે PGVCL તો ઘણું જ મોટું છે, બરાબર, એટલે એમાં કર્મચારી પણ ઘણા બધા છે. તો કર્મચારીમાં કોણ આવે? તો કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ આવે, બરાબર, એટલે કે ટેકનિકલ સ્ટાફ પૂરો આવી જાય, મીટર રીડરથી શરૂ કરો તો રેવન્યુ સ્ટાફ આવી જાય, બરાબર. હવે તમે એવું વિચારો કે તમે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છો, બરાબર. હવે તમારી પાસે કંઈક આઈડિયા એવું હોય, તમે લાઇન મેન્ટેનન્સ કરવા જાઓ છો, બરાબર, અથવા ટીસી ફેલ થઈ હોય તો ત્યાં જાઓ છો, બરાબર. તો તમારી પાસે કંઈક આઈડિયા એવો હોય જે તમને ખબર છે કે એ વસ્તુ એપ્લાય કરવાથી PGVCL ને ફાયદો થશે, એટલે કે આપણી કંપનીને ફાયદો થશે, બરાબર, અને એની સાથે ગ્રાહકને પણ એમાં લાભ મળે એમ છે. પરંતુ એ વિચાર તમારી સુધી સીમિત રહી જાય છે. શા માટે? કેમ કે તમે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છો, એટલે કે આપણી કઈ પહોંચ ઊંચે સુધી હોતી નથી કે આપણને એમડી સાહેબ ઓળખતા હોય કે એન્જિનિયર સાહેબ ઓળખતા હોય, બરાબર, કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબ ઓળખતા હોય, એવી આપણી પહોંચ હોતી નથી. તો આ Urja Innovation ચેલેન્જ એવી છે કે જો તમારી પાસે આઈડિયા હશે તો આ તમને પ્રપોઝલ મળી રહી છે અત્યારે, બરાબર. એમ સમજો કે PGVCL company તમને પૂછી રહી છે કે તમારી પાસે શું આઈડિયા છે, આઈડિયા હોય તો આપો અને જબરદસ્ત ઇનામ પણ મેળવો અને સાથે સાથે પ્રશંસા પત્રક પણ મેળવો. હવે આમાં તમે જો મીટર રીડર હો તો તમારે એ બાબતે વિચારીને બધા તમારા જે વિચાર વિમર્શ હોય એ રજૂ કરવાના છે.
આવા ઇનોવેટિવ આઈડિયા મેનેજમેન્ટના સ્તર સુધી પહોંચે તેની માટે urja innovation ચેલેન્જ શરૂ કરવામાં આવી છે. જે રીતે મેં કહ્યું એ રીતે કે તમારી પાસે જો કાંઈ આઈડિયા છે અને તમારે તેને એપ્લાય કરાવવો છે, જો યોગ્ય હશે તો મેનેજમેન્ટ તેનું એપ્લાય જરૂરથી કરશે. તો આ તમારો આઈડિયા ઠેઠ સુધી કોર્પોરેટ ઓફિસ સુધી પહોંચાડવા માટે આ urja innovation ચેલેન્જ બહુ ઉપયોગી છે. જેથી તમારો જો આઈડિયા વેલિડ હશે, સારો હશે, તો ઉપયોગ કરવા જેવો હશે, તો જરૂરથી આમાં તમારા એ જે આઈડિયા ઉપર હોય ઇમ્પ્લિમેન્ટેશન કરાવશે અને જેથી PGVCL ને પણ ફાયદો થતો હશે અને સાથે સાથે PGVCL ના માનવતા ગ્રાહકોને પણ ફાયદો થતો હશે. Urja innovation challenge 2022 અંતર્ગત સંશોધનકારો તેમના વિચારો ચકાસણી માટે સબમિટ કરી શકે અને બદલામાં પુરસ્કાર મેળવી શકશે. હવે એક એવી ચેલેન્જ છે, બરાબર, એમાં તમારે કોઈ પણ જાતનો ઘસારો નથી, કોઈ પણ ફી ભરવાની નથી, કાંઈ પણ નથી, ખાલી તમારું માઇન્ડ ચાલવું જોઈએ. તમારા માઇન્ડમાં કંઈક આઈડિયા હોવો જોઈએ. તમે જો ક્રિએટિવ હશો તો તમે આ ચેલેન્જમાં ભાગ લઈ શકશો, તમારા વિચાર વિમર્શો જે છે એ મેનેજમેન્ટ સામે મૂકી શકશો અને જો મેનેજમેન્ટને તે પસંદ આવશે, બરાબર, તો તેની સામે તમે પુરસ્કાર પણ મેળવી શકશો. એટલા માટે આ urja innovation ચેલેન્જ જે છે એ ખૂબ જ મહત્વની સ્કીમ છે અને મારા કેરિયરમાં હું પહેલી વાર જોઉં છું કે કોઈ પણ કંપની હોય એ પોતાના કર્મચારી માટે આવી એક સારી ટેકનિક લઈને આવી છે, આવી એક સારી સ્કીમ લઈને આવી છે, જેના થ્રુ તે નાના સ્તર સુધી પહોંચવા માંગે છે. એટલે કે નાના નાનો કર્મચારી જે હોય એ પોતાના વિચારો અથવા તો વિમર્શ જે કંઈ પણ હોય એ મેનેજમેન્ટને સુધી પહોંચે. એટલે ઘણા બધા એવા લોકો હોય છે, ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હોય કે મીટર રીડર હોય, જુનિયર આસિસ્ટન્ટ હોય, બરાબર, તો એના જે વિચાર હોય એની પાસે કઈ આઈડિયા હોય છે, બરાબર, તો એ મનમાં મનમાં એક બે જણાને કહે છે અને એનો વિચાર હશે એ દબાઈ જશે, બરાબર, એ કંપની માટે ફાયદાકારક જ હશે, પણ થશે શું કે પાંચ જણાને કહેશે ને પછી એ વિચાર એ દબાઈ જશે. તો જો કંપની માટે ફાયદાકારક હોય, ગ્રાહક માટે ફાયદાકારક હોય, તો અવશ્ય તમે આ urja innovation ચેલેન્જમાં ભાગ લો અને જબરદસ્ત પુરસ્કાર તમે મેળવી શકો છો, બરાબર. હવે જોઈએ કયા વિષય પર વિચારો રજૂ કરી શકાય. એટલે કે હવે તમને બીજો પ્રશ્ન એમ થાય કે તમારી પાસે આઈડિયા તો છે, પણ અહીંયા થોડી લિમિટેશન છે કે તમારો તમે વિચાર કયા મુદ્દા પર રજૂ કરી શકશો એ મુદ્દા ફિક્સ આપેલા છે. તો એ એક પછી એક હું તમને કહું. તો વિડીયોની શરૂઆત કરી દીધી છે આપણે, વિડીયોને આગળ ધીમે ધીમે વધારી રહ્યા છે. પરંતુ જો તમે બીજા ફ્રેન્ડ સાથે વિડીયો શેર નથી કર્યો તો ઝડપથી વિડીયોને શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બરાબર. જોઈએ ચલો, તો પહેલા નંબરનો જે ટોપિક છે AT&C loss reduction, એટલે કે T&D losses જે કંઈ પણ હોય તેને ઘટાડવા માટે તમારી પાસે કોઈ આઈડિયા હોય તો તમે એનો વિચાર વિમર્શ કરી શકો છો. સેકન્ડ છે operational cost reduction or revenue enhancement. હવે કંપનીની રેવન્યુ કઈ રીતે વધારી શકાય, બરાબર.
કેવી ટેકનિક તમે એપ્લાય કરો તો ઓછો ખર્ચ થાય અને વધુ નાણાં મળે, બરોબર? એ તમે ફિલ્ડમાં કામ કરતા હો એટલે તમને વધારે આઈડિયા આવી શકે, બરોબર? એમાં મેં ફિલ્ડમાં કામ ના કર્યું તો મને ના ખબર, પરંતુ તમારી જે પોસ્ટ હોય એમાં તમે જે કામગીરી કરી હોય અને તમારા માઇન્ડમાં કઈ આઈડિયા હોય રેવન્યુ એનહાન્સમેન્ટ માટે, તો તમે એને પણ રજૂ કરી શકો છો. થર્ડ નંબર પર આવે છે ઇન્ટરપ્શન રિડક્શન. ઇન્ટરપ્શન એટલે કે પાવર સપ્લાયમાં કોઈ ઇન્ટરપ્શન આપતું હોય તો એ બધા પણ તમે આઈડિયા રજૂ કરી શકો છો. અને લાસ્ટ છે કન્ઝ્યુમર સેટિસ્ફેક્શન. તો કે pgvcl company શું ઇમ્પ્લિમેન્ટ કરે તો કન્ઝ્યુમરને સેટિસ્ફેક્શન મળશે. અત્યારે એવો જમાનો છે કે ગ્રાહકોને ઘરે બેઠા બધી જ સુવિધા જોતી છે, બરાબર? હવે ઘણા આપણે જોઈ લો, સ્વિગી જ જોઈ લો, બરોબર? હવે આપણે રાત્રે કંઈક જમવું છે તો ડાયરેક્ટ ઓર્ડર કરી દઈશું સ્વિગી, ઝોમેટો કાંઈ પણ. તો એક એવું થયું, આપણે હોટલમાં બહાર જમવા પણ નથી જવું, આપણે ઘરે બેઠા જ સુવિધા જોતી છે. હવે ઘરે બેઠા સુવિધા મળે તો જ તે કન્ઝ્યુમર સેટિસ્ફેક્શન નો જે ગોલ છે એ પૂરો થાય, બરાબર? તો તમારી પાસે તો એવો આઈડિયા હોય જેનાથી કન્ઝ્યુમરને સેટિસ્ફેક્શન મળતું હોય તો એ પણ વિચાર તમે રજૂ કરી શકો છો તમારા મેનેજમેન્ટ થ્રુ, બરાબર? તો આ મહત્વના ચાર ટોપિક છે, એના પર તમે કાંઈક ને કાંઈક વિચારશો અને મને વિશ્વાસ છે કે તમારી પાસે કાંઈક ને કાંઈક આઈડિયા હોય છે. જે નાના કર્મચારી હોય છે, ફિલ્ડમાં કામ કરેલું હોય છે, એની પાસે 100% આઈડિયા હોય જ છે કે આવું કરીએ તો આ રીતે કંપનીને પણ ફાયદો થાય અને ગ્રાહકોને પણ ફાયદો થાય, અને વચગાળાનો કાંઈક એવો રસ્તો નીકળે જેનાથી પેપર વર્ક પણ ઓછું થતું હોય છે. એટલે જરૂરથી તમે વિચારજો. હવે જોઈએ કે નોંધણી કઈ રીતે આની કરાવવાની, બરાબર? અથવા નોંધણી કોણ કરી શકે? તો કે આમાં નોંધણી કોણ કરી શકે? તો કે તમામ વિદ્યુત સહાયકો. વિદ્યુત સહાયક એટલે શું? તો કે 3 વર્ષનો જેને હજી પ્રોબેશનલ પીરિયડ હોય, સોરી પ્રોબેશનલ પીરિયડ નહીં, પરંતુ તમે હાજર થયા છો, બરોબર? અને 3 વર્ષ હજી તમે કાયમી નથી થયા, તો એ આપણે વિદ્યુત સહાયકમાં હોઈએ છીએ અને અત્યારે તેને 5 વર્ષ કરી નાખવાના. ટૂંકમાં વિદ્યુત સહાયક છો તો પણ તમે આમાં નોંધણી કરાવી શકશો. હવે તમામ વિદ્યુત સહાયકો સહિત કંપનીમાં કામ કરતા pgvcl ના વર્તમાન કર્મચારીઓ જ ભાગ લેવા માટે પાત્રતા ધરાવશે, બરાબર? હવે વિદ્યુત સહાયકો આવ્યા એટલે બધા જ કર્મચારી છે આમાં પાત્રતા ધરાવશે pgvcl ના, બરાબર? એમાં લાસ્ટમાં લખ્યું છે જેઓ અન્યત્ર ડેપ્યુટેશન પર છે તેઓ પાત્રતા ધરાવશે નહીં, એટલે કે જેઓ અન્ય જગ્યાએ ડેપ્યુટેશન પર હોય તેઓ આ સ્કીમમાં ભાગ લઈ શકશે નહીં, એટલે કે તે નોંધણી કરાવી શકશે નહીં. સેકન્ડ, આમાં તમે વ્યક્તિગત અથવા તો ગ્રુપમાં ભાગ લઈ શકો છો. એટલે તમારે એમ છે કે તમારો વિચાર તમારે એકને જ રજૂ કરવો છે તો તમે એવી રીતે પણ કરી શકો છો. અને સેકન્ડ થિંગ છે કે તમે ગ્રુપમાં પણ ભાગ લઈ શકો છો. જો તમે ગ્રુપમાં ભાગ લેવા માંગો છો તો તમે વધુમાં વધુ 5 સભ્યો ભાગ લઈ શકો છો અને ગ્રુપમાં સભ્યો કોઈ પણ સંવર્ગ અથવા હોદ્દાના હોઈ શકે છે. હવે જો તમારે આમાં એવું સ્પષ્ટ કીધેલું છે કે તમારે જો ગ્રુપમાં ભાગ લેવો છે તો વધુમાં વધુ 5 સભ્યો ચાલશે, છઠ્ઠો સભ્ય તમે એડ કરી શકશો નહીં. અને એમાં હોદ્દા કોઈ પણ હોઈ શકે. હોદ્દા એટલે તો કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હોય, જુનિયર આસિસ્ટન્ટ હોય, સિનિયર આસિસ્ટન્ટ, તો કોઈ પણ હોદ્દાના 5 તમે કર્મચારી ભેગા થઈને પણ આમાં નોંધણી કરાવી શકો છો.
તમે તમારા વિચારો ગુજરાતી અને અંગ્રેજીમાં પ્રસ્તુત કરી શકો છો. હવે મેં જ્યારે આ સર્ક્યુલર રીડ કર્યો તો તે ટોટલી ઇંગ્લિશમાં હતો. તો આ તમારે જે વિચાર છે, ઘણીવાર આપણને એમ થાય હું તો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છું, બરોબર, મેં તો આઈટીઆઈ કરેલું, મને અંગ્રેજી આવડતું નથી, તો તમને ચિંતા એમ થાય કે હું મારો વિચાર કઈ રીતે રજૂ કરી શકું. એના માટે મેનેજમેન્ટે ખૂબ જ કાળજી રાખી છે અને કહ્યું છે કે તમે તમારો જે વિચાર છે એ ગુજરાતીમાં પણ રજૂ કરી શકશો, બરાબર. હવે અંગ્રેજીમાં કરવું હોય તો અંગ્રેજીમાં પણ તમે કરી શકો છો. તમારે આની નોંધણી ઓનલાઈન પોર્ટલ પર કરવાની રહેશે. એટલે કે હવે તમને પ્રશ્ન એમ થાય કે નોંધણી કઈ રીતે કરવી, તો તમે જજો એચઆર સેક્શનમાં પૂછજો તમારા ઓફિસે જઈને, એટલે તમને પોર્ટલ જે છે ઇન્ટ્રાનેટનું એની તમને લિંક ઓપન કરી આપશે, અથવા તો આ રીતે નોંધણી કરવાની છે એ તમને માહિતી તમને આપશે, બરાબર. હવે જોઈએ કે આમાં તમને શું પુરસ્કાર મળવા પાત્ર છે. ઉપર દર્શાવેલ પ્રક્રિયા દ્વારા પસંદ કરાયેલા વિચારો નીચે મુજબ એનાયત કરવામાં આવશે. એટલે કે તમે સમજો કે PGVCL માં જો 40,000 કર્મચારી હોય, બરાબર, તો 40,000 માંથી જેટલી પણ અરજી આવે, બરાબર, દાખલા કે 40,000 માંથી 20,000 અરજી આવી, તો એમાંથી જે પણ કાંઈ પણ અરજી કોઈ પણની મેનેજમેન્ટ સ્વીકારશે, જે વેલિડ હશે, બરાબર, એ સ્વીકારવામાં આવતી હોય છે, બરાબર. તો એમાં જે સિલેક્શન થાય એના ક્રમ વાઇઝ એને પુરસ્કાર આપવાના છે. જો પ્રથમ ક્રમ આવે તો 1.50 લાખ અને પ્રમાણપત્ર આપવાનું છે, એટલે કે 1,50,000નું શું કરવાનું, તો કે ઇનામ મળશે અને સાથે એને પ્રમાણપત્ર આપવામાં આવશે. હવે જો બીજો ક્રમ આવે એનો તો 1 લાખ રૂપિયા અને પ્રમાણપત્ર આપવામાં આવશે. હવે જો ત્રીજો ક્રમ હોય તો 50,000 અને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો આ પહેલા 3 નંબરની આપણે વાત કરી. પછીના 10 વિચારો માટે રૂપિયા 20,000ના વિશેષ ઇનામ અને પ્રમાણપત્ર માટે પાત્ર બનશે. એટલે કે પછીના જે 10 વિચારો છે તેમાં પણ 20,000ના વિશેષ ઇનામ અને પ્રમાણપત્ર અવેલેબલ છે. તો હું તો એવું સમજુ છું કે આ સ્કીમ લાવનાર PGVCL એકમાત્ર કંપની મને લાગે છે જે પોતાના કર્મચારી પ્રત્યે અથવા તો PGVCL ને સાથે આગળ લઈ જવા માટે ખૂબ જ ઉપયોગી એવી સ્કીમ લાવી છે, જેનાથી ગ્રાહકોને પણ બહુ ફાયદો થશે અને એવા વિચારો PGVCL ને મળશે અને ઇનોવેટિવ વર્ક કરી શકશે જેની ગ્રાહકોના મનમાં વિચાર પણ નહીં હોય, જે ગ્રાહકો ખરેખર તેને આવકારી આપશે અને PGVCL ની પ્રશંસા આમાં જરૂરથી થવાની છે, કેમ કે આ એક બહુ સારું કામ થવા જઈ રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને બીજી વાત કે આ વિડીયો થ્રુ મારે કોઈ પણ વ્યક્તિને ગેરમાર્ગે દોરવા નથી. આજે મને માહિતી મળી એટલી મેં તમને શો ઓફ કરી છે. મારે આમાં કોઈનું પણ ખરાબ પણ નથી કરવું અને કાંઈ પણ નથી કરવું, પરંતુ આ સ્કીમમાં તમે વિચારજો, આમાં તમે એટ્રેક્ટિવ ઇનામ પણ જીતી શકો છો, સાથે પ્રમાણપત્ર પણ મેળવી શકો છો અને કોઈ એવી વસ્તુ તમે બનાવી શકો છો, બરાબર, જેનાથી PGVCL ને પણ ફાયદો થશે અને તેના જે માનવતા ગ્રાહકો છે તેને પણ ફાયદો થશે. Thank you for watching my video.